અમદાવાદીઓને ડોલાવવા Shubh Mandali Garba આયોજકો સજ્જ. અમદાવાદીઓ હવે તૈયાર થઈ જાઓ, જેની આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે નવલી નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી છે. આપણા સાંસ્કૃતિક વારસા અને પરંપરાને અનુરૂપ મંડળી ગરબાને લઈને આવી રહ્યું છે Shubh Mandali Garba. Shubh Mandali Garba દ્વારા નવરાત્રિના 9 દિવસ એટલે કે 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી ઓગણજ વિસ્તારમાં આવેલા ગ્રાન્ડ લક્ષ પાર્ટી પ્લોટ ખાતે મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શરણાઈના સૂર અને ઢોલના ઢબકારે ગરબા રસિકો સાંજથી સવાર સુધી ગરબાની રમઝટ માણશે. આને અનુલક્ષીને આયોજકોએ એક કાર્યક્રમમાં 30 જેટલા ખેલૈયાઓને શેરી ગરબાની મજા પણ માણી હતી.
આ વર્ષે અમે ઓગણજ ગ્રાન્ડ લક્સ પાર્ટી પ્લોટમાં શુભ મંડળી નામે ગરબાનું આયોજન કરેલું છે. એની અંદર અમે 9થી 12 ઓર્કેસ્ટ્રા સાથે ગરબા રમાડીશું ખેલૈયાઓને. પ્લસ 12 વાગ્યા પછી અમે 12થી 4 અમે લોકો જે મંડળીના જે સ્ટેપ છે અને જે મંડળીની સ્ટાઇલ છે એના ગરબાનું આયોજન કરેલું છે. પ્લસ અમે આ વર્ષે નવું એ લાવી રહ્યા છીએ કે અમે લોકોએ રાસને આ વખતે ગરબાની અંદર ખેલૈયાઓ માટે ઇન્ક્લુડ કરેલા છે કે અમે છેલ્લા 2 કલાક રાસ રમાડવાના છીએ અને એના માટે થઈને રાસ રમાડવા માટે અમે અહીંયાથી ખેલૈયાઓને ગરબા પ્રોવાઈડ કરીશું, દાંડિયા એ લોકોને પ્રોવાઈડ કરીશું અહીંયાથી જ, જેથી કરીને એ લોકોને બહારથી દાંડિયા પણ લાવવાના ના રહે ને અહીંયાથી જ એ લોકોને દાંડિયા મળી રહે ને અહીંયા જ એ લોકોને રાસ રમવા મળશે. પ્લસ છેલ્લે અમે સનેડોને જે ડાકલાને બધું હોય છે, એટલે આ વખતે અમે પ્રોપર 2 તાળી 3 તાળી ગરબા જે સેપ્ટના ગરબાની જે સ્ટાઇલ અત્યારે ચાલી રહી છે એ સનેડો, ડાકલા અને પ્લસ અમે લોકોએ રાસને આ વખતે ઇન્ક્લુડ કરીને આખું જે પ્રોપર જે વર્ષોથી ગામડાની થીમની અંદર જે ગામડામાંથી જે ચાલતું આવ્યું છે એ દરેક સ્ટેપને અમે લોકો આ વખતે ઇન્ક્લુડ કરેલા છે.
શુભ મંડળી ગરબાના આયોજક વિશાલ એ જણાવ્યું કે અમારા ગરબા ઇવેન્ટમાં મંડળી ગરબા તો છે જ, પણ અમે ખેલૈયાઓને દરેક રીતે મહત્ત્વ આપવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ. તેમની સુરક્ષાથી માંડીને તેમનો ફૂડ માટેની બેઠક વ્યવસ્થા પણ કરી છે, જેમાં 500 જણા એકસાથે બેસીને ફૂડની મજા માણી શકે. આ ઉપરાંત બીજ, પાંચમ અને સાતમ, આઠમ અને નોમ એમ 5 દિવસે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમારે ત્યાં કુલ 10,000 લોકો એકસાથે ગરબા રમી શકે તેટલી જગ્યા છે. ઉપરાંત ખાસ પૌરાણિક પરંપરાની જેમ લોકો રાસલીલાની રીતે રાઉન્ડમાં દાંડિયા રમશે, જેમાં દરેકને દાંડિયા પણ આપવામાં આવશે. નાના બાળકોને લઈને આવતા લોકો માટે મુશ્કેલી પડતી હોય છે, તેમના માટે પણ ઘોડિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઢોલના મૃદંગ ટૂર હવે ગુંજશે સૂર્યાસ્ત સુધી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.